જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે સીતાજીએ કોને કોને શ્રાપ આપ્યો અને તે પાછળનું કારણ શું હતું. એક સમયે માતા સીતાએ એક દુર્લભ શ્રાપ આપ્યો, જે આજે પણ અતૂટ માનવામાં આવે છે. આ ઘટના ત્યારે બની જ્યારે ભગવાન રામના પિતા રાજા દશરથના અવસાન પછી માતા સીતાએ પિંડદાન કરવાનું નક્કી કર્યું. રામ ભગવાન અને તેમના ભાઈ લક્ષ્મણ કેવળ સામગ્રી એકઠી કરવા ગયા હતા, ત્યારે સીતા માતાએ પિંડદાનની વિધિ પૂર્ણ કરી. જ્યારે bhagwan ram પરત આવ્યા ત્યારે તેમણે સીતા માતાને પૂછ્યું કે શું પિંડદાનનું કાર્ય થયું છે? સીતા માતાએ જણાવ્યું કે હા, પિંડદાન સંપન્ન થયું છે અને આ સાથે જ તેઓએ 6 સાક્ષી આપ્યા, જેમાં ફાલ્ગુ નદી, તુલસી, કાગડો, ગાય, વટવૃક્ષ અને એક બ્રાહ્મણ હતા. ભગવાન રામે આ સાક્ષીઓની પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો. જો સીતા માતાએ પિંડદાન કર્યું છે તો આ સાક્ષીઓને તેનું સમર્થન આપવું જોઈએ. પરંતુ ફાલ્ગુ નદી, તુલસી, કાગડો, ગાય અને બ્રાહ્મણે સત્ય છુપાવ્યું અને ખોટું બોલ્યા કે પિંડદાન થયું જ નથી. માત્ર વટવૃક્ષે જ સાચી વાત કરી અને કહ્યું કે હા, સીતા માતાએ ખરેખર પિંડદાન કર્યું છે. આ વાત સાંભળીને સીતા માતા ખૂબ જ ક્રોધિત થયા. તેમણે ખોટું બોલનાર તમામ 5 સાક્ષીઓને શ્રાપ આપ્યો, જે આજે પણ માન્ય છે. સીતા માતાએ ફાલ્ગુ નદીને શ્રાપ આપ્યો કે તે ક્યારેય સપાટી પર પાણીથી ભરાયેલી રહેશે નહીં. ભલે નદીનું અસ્તિત્વ રહેશે, પણ તેનું પાણી જમીન નીચે વહેતું રહેશે. આજે પણ ફાલ્ગુ નદીનું પાણી દેખાતું નથી, તે માત્ર ભૌગોલિક સ્તરે જ અસ્તિત્વ ધરાવે છે. ગાયને શ્રાપ આપ્યો કે ભલે તે પૂજનીય રહેશે, પણ તેનો પૂંછડો જ પવિત્ર ગણાશે. એટલું જ નહીં, ગાયે ખાવા માટે હંમેશા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકવું પડશે. આજકાલ પણ ગાયના પૂંછડાને જ પવિત્ર માની પૂજા કરવામાં આવે છે. સીતા માતાએ બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે તે ક્યારેય સંતુષ્ટ નહીં થાય. ભલે એ ઘણું ધન કમાય, પણ તેને હંમેશા ધનની કમી અને અતૃપ્તિ અનુભવાશે. આજના યુગમાં પણ એવું કહેવાય છે કે બ્રાહ્મણ કેટલુંય કમાય, પણ તે ક્યારેય સંપૂર્ણ સંતોષ પામતો નથી. તુલસી માતાને શ્રાપ મળ્યો કે તે ક્યારેય ગયાની પવિત્ર માટીમાં ઉગશે નહીં. આજે પણ તુલસીનો છોડ ગયાની ધરતી પર ઉગતા નથી અને આ શ્રાપનું પ્રમાણ ધર્મગ્રંથોમાં પણ જોવા મળે છે. કાગડા માટે સીતા માતાએ એવો શ્રાપ આપ્યો કે તે ક્યારેય શાંતિથી ભોજન ગ્રહણ કરી શકશે નહીં. તેણે હંમેશા ઝઘડા કરીને અથવા ઝૂંટવીને જ ખાવું પડશે. આજના સમયમાં પણ કાગડાને હંમેશા અન્ય પંખીઓ સાથે ઝઘડીને જ ખાવાનું મળે છે.
માત્ર વટવૃક્ષે જ સત્યનું સમર્થન કર્યું હતું, તેથી સીતા માતા અત્યંત પ્રસન્ન થયા અને તેને આશીર્વાદ આપ્યો કે તે લાંબુ આયુષ્ય પામશે. વધુમાં, જે પતિવ્રતા સ્ત્રી વટવૃક્ષની પૂજા કરશે તે પોતાના પતિ માટે દીર્ઘાયુની પ્રાર્થના કરી શકશે. આજ સુધી વટ સાવિત્રી વ્રત દરમિયાન સ્ત્રીઓ વટવૃક્ષની પરિક્રમા કરી પોતાના પતિ માટે દીર્ઘાયુષ્યની પ્રાર્થના કરે છે. આ રીતે સીતા માતા દ્વારા અપાયેલ આ શ્રાપ અને આશીર્વાદનો પ્રભાવ આજે પણ જોવા મળે છે, જે એ દિવ્ય દ્રશ્યની સત્તાને સાબિત કરે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી અવનવી કથાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.